નમસ્કાર દર્શક મિત્રો, DM news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મેઘા અગ્રવાલ અને જોઈએ આજના સમાચાર. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં કિલ્લોલ શાળા ખાતે વિજ્ઞાન મેળો યોજાયો, જેમાં વાલીઓ બહોળી સંખ્યામાં વિજ્ઞાન મેળો નિહાળી બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. ઉપલેટા કિલ્લોલ શાળા ખાતે વિજ્ઞાન મેળા પ્રદર્શન યોજવામાં આવ્યું, જેમાં વિદ્યાર્થીઓ દ્વારા અલગ અલગ પ્રકારની કૃતિઓ બનાવી અને પ્રદર્શિત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં એક એક બાળક જાણે કે એક એક વૈજ્ઞાનિક હતું, એક એક બાળક જાણે કે એક એક સર્જક હતું, એક એક બાળક જાણે કે એક એક શિક્ષણ પ્રેમીને કેળવણી કરતું હતું અને એક મેડિકલ કોર્નરમાં જાણે કે એક એક બાળક ડૉક્ટર હતો. શાળાના ફૂડ ઝોનમાં શાળા સિવાયના જોડાયેલા અનેક લોકોએ પણ લાભ લીધો હતો, સ્વાદ માણ્યો. વિજ્ઞાન ઝોન ફાસ્ટ ફૂડ, ઠંડા પીણા વેચાણ કરેલ. જે લોકો પ્રયોગ જોવા આવે તે લોકો ત્યાં જ નાસ્તા પાણીની વ્યવસ્થા રાખી હતી અને સ્કૂલની અંદર એવી વ્યવસ્થા કરવામાં આવી હતી.
સુરેશભાઈ ગોહેલ, હું ઉપલેટા કિલ્લોલ શાળામાંથી છું. અહીંયા અમે આજે વિજ્ઞાન મેળા સંદર્ભે ખૂબ જ નાની ઓછી રકમમાં અદ્ભુત વિજ્ઞાનના પ્રયોગો બાળકો દ્વારા રજૂ કર્યા છે. બાળકોએ ખૂબ જ ઉત્સાહથી એમાં ભાગ લીધો અને ઘણા બધા પ્રોજેક્ટ્સ એમણે બનાવ્યા, જેમાં નોન વર્કિંગ મોડેલ અને વર્કિંગ મોડેલ એવા ઘણા બધા પઝલ્સ, ઘણા બધા વિજ્ઞાનના પ્રોજેક્ટો અને ખૂબ જ ઉત્સાહથી એમાં એમણે ભાગ લીધો.
નમસ્તે, હું કૃષ્ણા ભરાડ, કિલોલ સ્કૂલમાં ટ્રસ્ટી છું અને આજે વિજ્ઞાન મેળો અમે યોજ્યો છે વિજ્ઞાન દિવસ નિમિત્તે. તો બાળકોએ ખૂબ જાત જાતની વિવિધ પ્રયોગો કર્યા છે, જેમાં 150 જેટલા પ્રયોગો છે. એવી રીતે ફૂડ ઝોન પણ રાખેલું છે, જેમાં અવનવી વાનગીઓ છે અને એવી રીતે ક્રાફ્ટની પણ અનેક કૃતિઓ બાળકોએ બનાવીને રજૂ કરી છે. આજે ખૂબ જ ઉત્સાહ અને આનંદ સાથે બાળકોએ બધું પ્રોગ્રામ હેન્ડલ કર્યો છે. તો સૌ પેરેન્ટ્સને આજે લાભ લેવા વિનંતી.
નમસ્તે, મારું નામ ભાસ્કર પૂજા છે અને હું કિલોલ સ્કૂલમાં આર્ટ એન્ડ ક્રાફ્ટ કરાવડાવું છું. આજે વિજ્ઞાન મેળા નિમિત્તે અમે આર્ટ એન્ડ ક્રાફ્ટ કોર્નર પણ રાખેલી છે કે જેમાં ઘણા દિવસોથી બાળકોએ ખૂબ જ મહેનત કરેલી છે અને આજે એ વસ્તુઓ છે વેચાણમાં મૂકેલી છે. એમાં ઘણી અવનવી વસ્તુઓ જે છે, જેમ કે રંગીન કાગળમાંથી ને ફ્લાવર છે, ટીશ્યુ પેપરમાંથી ફ્લાવર છે, વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુઓ બનાવેલી છે. ઘણા બધા રમકડાઓ પણ બાળકોએ બનાવેલા છે, જેમ કે ચકરડી છે, પોપટ છે, ઘણી બધી રમવાની વસ્તુઓ છે એ પણ બાળકોએ બનાવેલી છે, જે લેવા માટે ઘણા બધા પેરેન્ટ્સ પણ આવે છે અને બાળકોનો ઉત્સાહ વધારવા માટે એ ખરીદે છે પણ વસ્તુ. તો આમ જ વિજ્ઞાન મેળા માટે અમે ક્રાફ્ટ વિભાગનું આયોજન કરેલું છે.
નમસ્તે, મારું નામ ગોહેલ ગીતા. આજે કિલોલ શાળામાં વિજ્ઞાન દિવસ નિમિત્તે બાળકોએ સરસ મજાના પ્રોજેક્ટ કર્યા છે. વિજ્ઞાન મેળા નિમિત્તે સરસ મજાનું ફૂડ ઝોનનું આયોજન કરેલું છે, જેમાં પાણીપુરી છે, દાબેલી છે, ગ્રીન જ્યુસ છે, ફ્રૂટ ડીશ છે અને બાળકો એક સરસ મજાના ઇન્વોલ્વ થયા છે. કેટલા બધા વાલીઓ છે કે જે સરસ મજાનું બધું જોવા માટે અહીંયા આવ્યા છે.
આ પ્રોજેક્ટના માટે તમે શું કહો છો કે કેટલાક બાળકો આવ્યા છે અને કેટલા વાલીઓ આવ્યા છે, બોલો.
અમારી ઘણા બધા વાલીઓ છે અને કેટલા બધા બાળકો, મારી સ્કૂલ કરતા પણ એના ફ્રેન્ડ સર્કલના કેટલા બધા બાળકો છે, કેટલા બધા વાલીઓ એવા છે કે જે બાળકો પોતાના માસીને, ફઈને, ઘણા બધા લોકોને સાથે લઈને અહીંયા જોવા માટે આવ્યા છે.
શિહોરી થરા નેશનલ હાઈવે પર ડુંગરાસણ પાટિયા નજીક અકસ્માત, એક મોત નીપજ્યું. લક્ઝરી ચાલકે બાઇક ચાલકને અડફેટે લેતા બાઇક ચાલકનું મોત નીપજ્યું. બાઇક ચાલક ડુંગરાસણ પોસ્ટ ઓફિસના કર્મી મહેશજી શંભુજી ઠાકોરનું મોત નીપજ્યું. લક્ઝરીના ટાયર નીચે કચડાતા બાઇક ચાલકનું મોત નીપજ્યું. લક્ઝરી ચાલક લક્ઝરી મૂકી ફરાર થયો. ઘટનાની જાણ પોલીસને થતાં પોલીસે ઘટના સ્થળે પહોંચી મૃતકના મૃતદેહને પીએમ અર્થે ખસેડી વધુ તપાસ હાથ ધરી. બનાસકાંઠાના ડીસાના રિઝમેન્ટ વિસ્તારની ઘટના સામે આવી. મૃતકના નામે બેંક લોન પર બાઇક આપ્યું હોવાની ઘટના સામે આવી. મૃત્યુના 2 માસ બાદ કોઈ અજાણ્યા શખ્સ દ્વારા તેમના નામના ખોટા આધાર પુરાવા રજૂ કરી બાઇક ખરીદી લીધું. મૃતકના પરિવારજનના ઘેર બાઇકની આરસી બુક આવતા ચોંકી ઉઠ્યા. સમગ્ર ઘટનામાં મૃતકના પત્ની દ્વારા ડીસા શહેર પોલીસ મથકે આવી અરજી આપી અને કડક કાર્યવાહી કરવા માંગ કરાઈ. બનાસકાંઠા ડીસાના આખોલ ચાર રસ્તા પાસેની ઘટના. દારૂ ઢીંચીને બેફામ બનેલ દૂધ ટેન્કર ચાલકનો આતંક. 3 વાહનોને અડફેટે લઈ ભાગતા લોકોએ પકડ્યો. લોકોએ જીવના જોખમે બેફામ ટ્રક ચાલકને પકડ્યો. ટેન્કર ચાલક ડેરીમાં દૂધ લઈ જઈ હતો. ટેન્કરના કેબિનમાંથી દારૂની બોટલ મળી. ડીસા તાલુકા પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી. ધાનેરાના પૂર્વ ધારાસભ્ય અને કોંગ્રેસના અગ્રહ નેતા જોઈતાભાઈનો કોંગ્રેસમાંથી રાજીનામું આપવાનો મામલો. બનાસકાંઠા સાંસદ પરબતભાઈ પટેલે જોઈતાભાઈના ભાજપમાં પ્રવેશ મામલે નિવેદન આપ્યું. વારાણસી ખાતે બનાસ ડેરીના કાર્યક્રમમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની હાજરીમાં જોઈતાભાઈ પટેલે કોંગ્રેસ છોડવાનું નક્કી કર્યું હતું. જોઈતાભાઈ પટેલે છેલ્લા 31 વર્ષથી ધાનેરા સીટ પરથી બનાસ ડેરીના બિનહરીફ ડિરેક્ટર છે.
દિગ્ગજ નેતા જોઈતાભાઈ ભાજપમાં જોડાયા છે.
હા, જોઈતાભાઈએ અમારો વારાણસી કાર્યક્રમ હતો, આપણું બનાસ કેટરફિલ્ડનું દેશના લોકલાડીલા પ્રધાનમંત્રીના હસ્તે લોકાર્પણ હતું.
કેટલો ફાયદો ભાજપને?
એ વખતે જ જોઈતાભાઈએ મોદી સાહેબને કીધું હતું કે હું આજથી હવે દરરોજ તમારી ફોટો રાખીને પૂજા કરીશ. અને એ દિવસે જ મેં કીધું હતું કે તમારી આજે જાહેરાત કરી દઈએ કે આજ કોંગ્રેસમાં આવી ગયા છો. એટલે મેં કીધું હું ન કરું, શંકરભાઈ પાસે કેવડાવવા, પણ મને કે તમે મારી જોડે બેઠા હતા. એટલે એ દિવસે 23 તારીખે આ જોઈતાભાઈએ નક્કી કર્યું હતું.
સાહેબ, ઉત્તર ગુજરાતમાં હજુ પણ કોંગ્રેસ નેતા ભાજપમાં જોડાય એવી શક્યતાઓ દેખાય છે.
અત્યારે જુઓ મિત્રો, નારાયણ રાઠવા કે જે રાજ્યસભાના સાંસદના પિતા પુત્ર બંને પણ આવી ગયા. એના પહેલાં મોહનસિંહ રાઠવા પણ વિરોધ પક્ષના નેતા પણ હતા ને આવ્યા તમામ જગ્યાએથી. અત્યારે મિત્રો લગભગ દેશે જ્યારે નક્કી કર્યું છે કે આવનારી લોકસભાની ચૂંટણીમાં નરેન્દ્ર મોદી ત્રીજી વખતના પ્રધાનમંત્રી બનવાના છે, એમાં કોઈને શંકાને સ્થાન નથી. હવે મિત્રો કોંગ્રેસમાં કશું કંઈ રહ્યું જ નથી, એટલે બધાને અત્યારે મિત્રો, જે અમારા ભારતીય જનતા પાર્ટીના સિદ્ધાંતોમાં જે છે આ માનતો હોય, એના માટે મારી પાર્ટી પણ બધાને સ્વીકારવા માટે તૈયાર છે અને કોંગ્રેસમાંથી બધા નેતાઓ અહીં આવવા માટે ઉત્સુક છે. આભાર.
ડુમિયાણી વજ્રભૂમિ આશ્રમ ખાતે તાલીમાર્થીઓનો તેઓના વ્યવસાયના સોગંદ લેવા માટેનો લેમ્પ લાઇટિંગનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ઉપલેટાના ડુમિયાણી ગામે પીપલ્સ વેલફેર સોસાયટી વજ્રભૂમિ આશ્રમ ખાતે ચાલતા નર્સિંગ સ્કૂલમાં જીએનએમ તથા એએનએમના કોર્સમાં પ્રથમ વર્ષમાં પ્રવેશ મેળવેલ તાલીમાર્થીઓનો તેઓના વ્યવસાયના સોગંદ લેવા માટેનો લેમ્પ લાઇટિંગનો કાર્યક્રમ યોજાયેલ હતો. આ કાર્યક્રમમાં સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી બળવંતભાઈ મણવરે નર્સિંગના વ્યવસાયની આજના યુગમાં મહત્વની ફરજ ગણાવી હતી. માનવ જિંદગી સાથે સંકળાયેલા વ્યવસાયમાં વિદ્યાર્થી પોતાની કારકિર્દી સારી રીતે નિભાવે તેવી શુભેચ્છા પાઠવી હતી. સંસ્થાના ટ્રસ્ટી રેશમાબેન નવા પ્રવેશ મેળવેલ વિદ્યાર્થીઓને જણાવેલ કે નર્સિંગનો સ્ટાફ ડોક્ટર કરતાં પણ વિશેષ પોતાની ફરજ ખૂબ જ નિષ્ઠાપૂર્વક હોસ્પિટલમાં બજાવતા હોય છે. આ સંસ્થાના વિદ્યાર્થીઓને ગુણવત્તા સાથેનું થિયરિકલ અને પ્રેક્ટિકલ આપવામાં આવે છે અને બ્રાન્ડ સાથે વિદ્યાર્થીઓ પાસ થઈને ડિગ્રી મેળવે છે તેનું ગૌરવ છે. સંસ્થાના ડાયરેક્ટર દિલીપભાઈ કોરડિયાએ જણાવેલ કે આ સંસ્થાના નર્સિંગ કોર્સના તાલીમાર્થીઓએ સેવા, શિસ્ત અને ત્યાગની ભાવના સાથે લોકોની સેવા માટે વિશેષ પ્રતિભા લઈને જતા હોય છે, જેને કારણે આ સંસ્થાના નર્સિંગના વિદ્યાર્થીઓને ખૂબ સારી નોકરી પણ મળી જાય છે અને આ નર્સિંગ કોર્સના મહત્વ વિશે ઊંડાણથી જાણકારી આપી હતી. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત Doctor Rajesh Mori, MD, Critical Care Backbone, Medicity Hospital, Rajkot, તેઓએ તેમના વક્તવ્યમાં જણાવેલ કે અમો ડોક્ટર તો સર્જરી કરી દર્દીઓને નર્સિંગ સ્ટાફના ઓબ્ઝર્વેશનમાં દર્દીઓને સોંપી આપીએ છીએ, ત્યારબાદ દર્દીની કેર નર્સિંગ સ્ટાફ દ્વારા થતી હોય છે અને આ સંસ્થાની બહેનોને અમારી હોસ્પિટલમાં ઇન્ટર્નશીપ માટે પણ મોકલવાની સહમતિ દર્શાવેલ. ઉપલેટાના ખ્યાતનામ ડોક્ટર પિયુષ કણસાગરા એમએસ તથા ડોક્ટર દિવેશ બરોચિયા એમડી, સમર્પણ હોસ્પિટલ ઉપસ્થિત રહીને શુભેચ્છાઓ પાઠવી હતી. સંસ્થાના ટ્રસ્ટી સવિતાબેન મણવરે પણ જીએનએમ તથા એએનએમના વિદ્યાર્થીઓને આશીર્વચન આપીને પ્રોત્સાહિત કરેલ. આ કાર્યક્રમના અંતે નર્સિંગ સ્કૂલના તાલીમાર્થીઓ દ્વારા જોરદાર સાંસ્કૃતિક કાર્યક્રમ કરવામાં આવેલ હતો. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે નર્સિંગ સ્કૂલના પ્રિન્સિપલ નૂતન સિંઘના માર્ગદર્શન હેઠળ તમામ ટ્યુટરોએ અને વિદ્યાર્થીઓએ ખૂબ જહેમત ઉઠાવી હતી.
મારું નામ શર્મિલા સોલંકી છે. હું માતૃશ્રી વીબી મણવર નર્સિંગ કોલેજમાં અભ્યાસ કરું છું, જે ડુમિયાણીમાં આવેલી સંસ્થા છે. તેમાં જીએનએમ અને એએનએમ બંને કોર્સ કરવામાં આવે છે. અહીંયા ખૂબ જ સારું શિક્ષણ આપવામાં આવે છે અને આજ અમારી ફર્સ્ટ યરમાં આવેલા સ્ટુડન્ટની ઓથ ટેકિંગ સેરેમની હતી, જેમાં અમે બધાને ખૂબ જ મજા આવી. અહીંનો સ્ટાફ પણ ખૂબ જ સારો છે, તેમજ અહીંના ટ્રસ્ટી અને પ્રિન્સિપાલ મેડમ અમારું ખૂબ જ ધ્યાન રાખે છે અને અહીં ખૂબ જ સારી સ્ટડી આપવામાં આવે છે અને આ સંસ્થા સ્ટુડન્ટ માટે ખૂબ જ સારી છે અને અહીંયા બધુંનું પૂરતું ધ્યાન રાખવામાં આવે છે.
નમસ્તે, મારું નામ ચૌહાણ ગોપી છે. હું એમબીબીએમ નર્સિંગ સ્કૂલમાં જીએનએમ નર્સિંગ કરું છું અને મારું આ ફર્સ્ટ યર છે. હું આ સંસ્થા વિશેનો ઇન્ટ્રો કહું તો આ સંસ્થામાં અમને ખૂબ મજા આવે છે. અહીં પ્રોત્સાહન આપવામાં આવે છે, ખૂબ સારી પદ્ધતિથી જ્ઞાન આપવામાં આવે છે અને અહીં આપણને જ્ઞાનની સાથે અનેક પ્રવૃત્તિઓ કરાવવામાં આવે છે. વિવિધ ઇતર પ્રવૃત્તિઓમાં ભાગ લેવાનો મોકો મળે છે અને શિક્ષકો ખૂબ જ સારી રીતે સમજાવે છે. અસ્તુ. આજે અમારો ઓથ ટેકિંગનો પ્રોગ્રામ હતો અને અમે આ નર્સિંગ માટેની ઓથ લીધી, તે બદલ અમારા સંસ્થાના નિયામકશ્રીઓ અને સંસ્થાના ટ્રસ્ટીઓએ ખૂબ સાથ સહકાર આપ્યો અને અમને આ પ્રવૃત્તિઓમાં ભાગ લેવાનો મોકો મળ્યો, તે બદલ તેમનો આભાર. Thank you.
शुरू करें। नमस्कार, आज मेरा नाम नूतन सिंह है। मैं एमएससी फैकल्टी हूँ और स्पेशलिटी मेरी कम्युनिटी हेल्थ नर्सिंग है। मैं यहाँ मातृश्री बीबी मनवा स्कूल ऑफ नर्सिंग में एज अ प्रिंसिपल वर्क कर रही हूँ। पिछले 5 साल से मैं इस संस्था को हैंडल कर रही हूँ। आज हमारे यहाँ पे फर्स्ट ईयर एएनएम और जीएनएम का ओथ टेकिंग सेरेमनी था। आज से जो हमने एएनएम और फर्स्ट ईयर जीएनएम का जो हमने ओथ लिया है, यहाँ से हमारे स्टूडेंट्स का जो नर्सिंग प्रोफेशन का जो जर्नी होता है वो यहाँ से स्टार्ट होता है। ये हमारी ट्रस्ट बेस पे संस्था है और इस संस्था पे हम बच्चों का स्किल देखते हैं, नॉलेज देखते हैं। यहाँ पे हमने क्वालिफाइड टीचिंग स्टाफ रखे हैं जो आईएनसी और जीएनसी के नॉर्म्स के हिसाब से हमने रखे हैं। और यहाँ पे हम बेसिकली बच्चों का किस तरीके से उनका विकास हो सकता है, शारीरिक, मानसिक और स्किल बेस पे ही उनको हम रखते हैं। और हमारे यहाँ से जितने भी बच्चे पास आउट होके जाते हैं वो ना ही कि इंडिया में ही वर्कआउट करते हैं और बहुत सारे ऐसा हम यहाँ से सर्टिफाई भी करके देते हैं और उनकी हम मदद करते हैं। और हमारा जो ट्रस्टी है वो बहुत ही ज़्यादा कोऑपरेटिव है। उनकी मदद से और जो भी उनको गाइडेंस चाहिए, जो भी उनको सर्टिफिकेट्स है, जो भी उनकी रिक्वायरमेंट्स होती है जिससे वो जाके अब्रोड में अपनी ग्रोथ कर सके, उसका भी हम बहुत ज़्यादा ही ध्यान रखते हैं। Thank you so much.
Tharad ખાતે બ્રહ્મકુમારીઝ રાજયોગ કેન્દ્ર દ્વારા 88મો મહાશિવરાત્રી મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. થરાદ ખાતે આવેલ બ્રહ્મકુમારીઝ રાજયોગ કેન્દ્રની બહેનો દ્વારા 88માં મહાશિવરાત્રી મહોત્સવની ઉજવણી કરવામાં આવી, જેમાં ભાવિક ભક્તો ઉપસ્થિત રહી મહાશિવરાત્રી મનાવવાનું મહત્વ વિશેની મહાત્મ્ય સમજાવ્યું હતું. બ્રહ્મકુમારીઝ રાજયોગ કેન્દ્રની બહેનો દ્વારા મહાશિવરાત્રીના મહત્વ વિશે જણાવ્યું હતું કે મહાશિવરાત્રીનો તહેવાર સમગ્ર ભારતભરમાં મનાવવામાં આવે છે અને મહાશિવરાત્રી ભગવાન ભોલેનાથનો વિશેષ તહેવાર છે, જેમાં આ તહેવારનું મહત્વ એટલા માટે વધુ છે કે મનુષ્ય આત્માઓના પરમ પિતા શિવના દિવ્ય અવતરણની યાદગીરીમાં મનાવવામાં આવે છે, જ્યારે જ્યોતિબિંદુ પરમાત્મા શિવ સ્વયં આ ધરતી ઉપર અવતરિત થઈને જગત પરિવર્તન કરવાનું મહાન કાર્ય કરી રહ્યા છે તેવું મહાશિવરાત્રિ તહેવારનું મહત્વ વિશેની સમજ આપવામાં આવી હતી. મહાશિવરાત્રિ તહેવારની ઉજવણીમાં રાજયોગ કેન્દ્ર પર ધ્વજારોહણ તેમજ સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. બ્રહ્માકુમારીઝ ઈશ્વરીય વિશ્વવિદ્યાલય એક આધ્યાત્મિક શિક્ષણ સંસ્થા છે, જે પાછલા 87 વર્ષોથી આધ્યાત્મિક શિક્ષણ સંસ્થા છે, જે 87 વર્ષોથી મૂલ્યોના માધ્યમથી મૂલ્યનિષ્ઠ સમાજની સ્થાપના માટે પ્રયાસ છે. તે લાખો લોકોએ પોતાના જીવનમાં ઓમ શાંતિની શિક્ષાનો મંત્ર ધારણ કરી મૂલ્યનિષ્ઠ સમાજની તસવીર બનાવી છે તેવું રાજયોગ કેન્દ્રના પુષ્પા દીદીએ જણાવ્યું હતું. ત્યારે ઉજવણીમાં બહોળી સંખ્યામાં મહિલાઓ, પુરુષો સહિત બ્રહ્માકુમારી દીદીઓ અને ભક્તો ઉપસ્થિત રહ્યા હતા.
ओम शांति। आज शिवरात्रि के उपलक्ष्य में ब्रह्मा कुमारी ईश्वरीय विश्वविद्यालय में 88वीं त्रिमूर्ति शिव जयंती महोत्सव मना रहे हैं। लगभग 12 वर्ष हो गया थराद शहर में हमारे इस ईश्वरीय विश्वविद्यालय का कार्यक्रम चल रहा है। अभी गायत्री सोसाइटी चार रास्ता हाईवे के पास हमारे इस विद्यालय का कार्य चालू है। लगभग इसी विद्यालय में 250 भाई बहन जुड़े हुए हैं और आज के कार्यक्रम में लगभग 100 लोग पहुंचे हुए हैं और सभी आध्यात्मिक प्रेमी हैं। सभी प्यार से श्री परमपिता परमात्मा को याद करते हैं। ओम शांति।